ઓ દાળી ખા ખા કરવાનું. હા, અહીં આવી પેલી. તો જવાનું હતું આપણો ગોમમાં એરંડા નેદવા, પણ વરસાદ ચાલુ થવાની તૈયારી છે એટલે હવે ઓય ઓય આપણે એરંડા નેદવાના છે. હા, અંધારેલું હો અને આગળ વરસાદ ચાલુ થઈ ગયો છે વડનગર બાજુ, તો બધો હવે જશું આપણો ઓય એરંડા નેદવા. આ બધો તૈયાર થયેલો પાછો આવ્યો
ચલો
છે.
નેદવા
હા, અંધારી તો જબરજસ્ત છે બા. અંધારું તો કઈ ના આવ્યું, અંધારી નાખીને સોટા કાઢે. એટલે પ્લાન કેન્સલ. હવે આપણા પેણી હેતર છે ને એ જઈએ એ નેદવા માટે. જો ગાઈસ, હેડેન ચાલુ થઈ ગયો છે. હા, સન બાકી લ્યો ચાલુ હશો તો <laughs> ચાલ થઈ ગયો ગાઈસ. <laughs> જો જો પલાળવા પેલી તો જીયા હવે બંધ થઈ ગયો.
જવાનું તો પડશે.
હા, આવું કામકાજ છે તાણું રાતનું તો.
આવું જ કરવાનું છે.
લ્યો બંધ થઈ ગયો હતો.
આ હેડો પેલો હેડો કરવા દે સારું તું.
હળો પાછો.
આવું જ કરશે, થોડું થોડું આવે છે અને એવું તો
ના ના આવશે તો ખરું જ, આજ નહીં મેલો. આય આવ્યો પાછો. તો ગાઈસ આવા એરંડા થયા કોક, આમ તો હારા એરંડા થયા. વરસાદ ચાલુ ચાલુ છે એટલે આમ તો કોઈ નળે નહીં. અને પેલો તો કયો ચાલ લઈ છે આ પેને હું કહેતો તે હેતરમાં મકાઈ વાળા ના ઓ હેઠો અરે ઓય વાટે છે એરંડા ને અદવાના હું પણ આ ઉત્સવ અડી તો કાઢી હોય પણ ખાલી ગાળા સાફ કરવાના એટલે કમ્પ્લીટ પેલ બધ થઈ ગયા. હમણાં તો હવે હાદા આવે હોય એટલે તો કોઈ નક્કી નહીં. હવે ને દો નહીં આપણે ચાર વાટી જ છે તાર
બલ્યાળાજી ઉતારો.
શું કરે છે જો ખાલી આ હાલવાણા આ કામ કરવા પણ તું બાબા કશું કરતો નહીં.
તા કોણ કરે છે? બા મીટિંગમાં બેઠા છે. માણી બોણું ઊંઘી રહ્યો છે. શાકભાજી વઢાય છે. ગાઈસ, દોડી દોડીને વરસાદ આવે છે. હમ હા કરે. ચલો તો નાસ્તો કરી લઈએ.
પેલ બાજુ જો કેટલો વરસાદ પડે છે.
હમ
પેલ બાજુ આપણે કેટલો વરસાદ પડે હોય તો કશું.
એ તો આગળ ઓય ખુલ્લું હોય ને એટલે એવું જ લાગે.
પણ જોવો તમે આ કેટલો પડે છે ઈકન. ઈકન જુઓ ખાલી.
એ તો વરસાદ જો પડતો નહીં પડે એ બાજુ વરસાદ ખાલી એ બાજુ જબરજસ્ત પડે છે અને અમારે થોડો થોડો પડે છે. મરચું
ખાઉં પેલો વળી બીજું તાર.
અને આવું કર્યું છે કે
કાપેલાની ગેસ
અરે કે તો મજા આવે છે. બાકી
હાની સર
સોદરાની.
તો દોડાની ગેસ કાઢ અને જી લાય.
જી સોટવાની માં કોઈ ના.
શેમ
પટી ગયું.
શેમ જી પટી ગયું?
હાલ નહીં ખા.
કામ કરવાની?
જી નો તમ બાધા છે જીની.
બાધા કરવાની, બાધા
હા,
જીની બાધા છે.
કરવાની છે.
કની બાધા? આપણાની બાધા.
ગેસની.
માં જી તો જોવા જ કે એમાં જી નાખવું જ પડશે.
જી નહીં મારે.
પણ એવડી મોટી છે એ બાધા કરવાની છે.
દસ દાડાની બાધા.
થાળ કરવાનો છે.
ગાય જી ખાવા દેતો નહીં.
પાંચ કિલોનો જીનો થાળ કરવાનો.
હવે ગાય પડે ખતરનાક વરસાદ જો ખાલી મોટા પડે અને સા લાઈન પર હાળી હોય કે લાઈન પર હાળી બેસો એ પડી જાય ને તો નહીં નાખતી ગાય બેસો. હવે હા હવે ઠોકા.
કદી આવી નહીં ફરી એવું કઈ ના.
તો ગાય આ રીતે દુહો કરવાનો અને પછી પીવાની છાશ.
હું અમને કદી સાંભળી
આ રીતે હે ને સોળવાની અને પછી પીવાની.
એ તો ગાઈસ ને ખબર જ છે કે સોળવાની પછી પીવાની.
અરે હું પીવાની.
દોત ના હોય ને એટલે ઉતારો ડાયરેક્ટ.
રામેશ્વર મંદિર મસ્ત આવે છે મારે. રામેશ્વર મંદિરમાં દર્શન કરવા ગયા. હા.
વિશાળ વિશાળ જગ્યા અને બધું તો રામેશ્વર મંદિરમાં દર્શન કરવા ગયા. અંદરનો ફોટો. હું મને આવી ગયા હમ હમ ખાલી આ મંદિરનો ફોટો લઉં, પછી આવી જાઉં.
હલો ભાઈ, વાત કરો હરખી રીતે. હા, આ પેલો આ ગેટ રહ્યો પેલો, ઈ કણ આવી ગયા છે અમે.
મેના રે રામચંદ્ર ભગવાન મંદિર. ચાલો ચાલો. દરિયામાં ઉગી. પાડો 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 એક.
કમ્પ્લીટ અને બ્લાઉઝ સીવી આલવાનો છે. હા, ક્યાં લઈને આવું? નાતા તું એટલે બે તમે તો તમે તમે કદી આવો છો ઘરમાંથી નીકળતો જ નહીં.
રહેતો નહીં વળી પાછા કે હું તો કોઈ નથી.
હું તો તારું અંતરો વધારવાનું છે તમારા ઘેર લઈને બેસી રહીએ.
હું કોઈને જોશું આટલા તો બાજુમાં ની કદી જતી પેલ બાબે હું કદી નહીં જતી.
નીકળો તો જવાનું પણ ના જવાય, સાચી વાત છે.
કોઈ નહીં ના જવાય અત્યારે. હું કોઈ જતી જ નહીં. ઘર મેલી હોય જવાની, ઘરમાં આવ્યો કોમ કરવાનું તો કરવાનું. કોણ જવાનું?
સીલેજો મારા એક ચોલી લાયા છે. હા, બ્લાઉઝ સીવી આલવાનું, ડિઝાઇન બિઝાઇન બધું મૂકવાનું.
ઓ.
હા, અસલ. હા.
નહીં તોડી નહીં, હું ભૂલી જ જઈશ.
તો ગાઈસ, બપોરનો ટાઈમ થયો છે. વરસાદ થોડો થોડો ચાલુ તો છે અને હે ને આગાહીઓ થઈ છે બે સો તારીખ અને સાત તારીખ ભારે આગાહી છે વરસાદ. અગિયાર દસ ઇંચની આગાહી છે કોક, અને એ પ્રમાણે વાતાવરણ કર્યું તો સજ. તમે જુઓ ખાલી, અંધારેલું તો હજ આવે છે એ પ્રમાણે. પૂરેપૂરું ચોમાહું લીધું, ઉનાળો તો અડધો લીધો હ, ચોમાહું એ લીધું હ. અને હું કરવા બેઠો હ ખબર નહીં પડતી. ક્યારે તાણા ભાઈને જેમ કરું ભાઈ, બાકી વરસાદ તો આવે જ છે. તમારું હોય ને તો કોમેન્ટ કરજો.
Rameshwar દક્ષિણ Ram Setu ભગવાન શ્રી રામને બાંધેલો. આજે વચ્ચે કાળો પટ્ટો દેખાય તેઓ એમને સામે ભગવાન શ્રી રામને પુલ બાંધેલો છે જે શ્રીલંકામાં જતો.
આ ટાવર દેખાય રે રામેશ્વર છે અને આ વચ્ચે પાળી દેખાય એ Ram સેતુની છે. લગભગ આઠ દસ કિલોમીટર જેવી તો સલંગ દેખાય છે. લગભગ ખાસી દેખાય છે. આ જે મોટું ટાવર દેખાય એ રામેશ્વર છે. આ મોટું ટાવર દેખાય રામેશ્વરનું છે. અને એથી પછી જે આ જે વચ્ચે ધોળો પટ્ટો દેખાય એ Ram Setu અહીંથી એ લગભગ આ આટલાથી જે દસ કિલોમીટર જેવો તો દેખાય છે સલંગ.
આ લાઈન
આ પટ્ટી એટલાથી જે એકદમ સીધી આ ધક્કો રહ્યો એ રહ્યો એ સીધો શ્રીલંકામાં જાય છે.
ઓમ નજીક આવો, ઓમ આવ્યો તો ઓમ આવ્યો.
અહીંથી આર્ય અઢાર કિલોમીટર છે શ્રીલંકા. અને આ આ સલંગ પટ્ટો દેખાય રહ્યો, હાલ કમ્પ્લીટ દેખાય છે. દસ આઠ કિલોમીટર પાણીમાં છે, અઢાર કિલોમીટર.
Ram Setu.
Guys, બધા ઊંઘી ઊંઘીને ઉઠી ગયા છે. આ ઊંઘ્યો તો
એટલે પોણી થોડું આગુ પાછું જવા દઈએ ને ચોખ્ખું થવા દો, પછી કરો.
વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. હા હા, દેવ કાકા જો પેલ બાજુ વરસાદ પડે છે. હા, ચાલુ થઈ ગયો. આ બે દાડા સોળ છે, નહીં લાગતું નહીં. આ અમે તો બધા ઊંઘી ઊંઘીને ઉઠી ગયા. એ તો મોટી ગયો તો ગાઈસ. અને ચાલુ થઈ ગયો. વરસાદ આવે લે, વરસાદ આવે, વરસાદ. ચાર વાગે એકસઠ, ચાર વાગે એકસઠ. કેવું હતી પેલા રામેશ્વર પોકી ગયા છે. દેવ કાકો આયા છે. વરસાદ ચાલુ થઈ ગયો. હા, જેવો ઠોકરે ગળી વારમાં પોણી પોણી કરી નાખે છે. પોણી જો તો વરસાદ પડે. આ જો હા, આ નદી હેડે તમારા. વરસાદે જ માહોલ ગરમ કરી નાખ્યો છે. જો ખાલી પોણી તો હુકાવા માંડ્યો. પેલું ઉપર તો પીન દે. હા, ભરાઈ ગયું આ તો. અને આજની આગાહી છે. બધાના મેસેજ આવી ગયા ગાઈસ. ફોનમાં મેસેજ આવી ગયો હેવી રેનનો. બે દિવસ આગાહી છે. વાતાવરણ તો એકદમ કુલેસ્ટ કરી નાખ્યું છે. પવન ને બવન ચાલુ થઈ ગયો. અને પપ્પાને તો રામેશ્વર પોકી જાય. Ram Setu ના ફોટા વિડીયો નાખ્યા, આપણે બતાવશું તમને Ram Setu છે એવું છે. તેવો વરસાદ નહીં, બાકી આપણો બે દિવસનો વરસાદ તો કે છે. બે દિવસ હેવી રેનની આગાહી કરે. બાકી તો
તો બી સેફ ગાઈસ.
ચાલુ જ છે.
તમાર
ઓ ચાલુ ચાલુ.
હા, વારાણો ચાલુ જ છે. મારા હાથ.
ઈકણ ચાલુ છે? ઈકણ ચાલુ? હા. ઓ વાહ વાહ, શું તો વાત,
ઓ કરો છો? હા,
મજા તો આવે છે ને? હા,
ઓય ચાલુ છે હવારનો ચાલુ છે.
કન્યાકુમારી જોઈશી.
ઓય તો જબ્બર આવે.
બે દાડા આવશે.
નાસ્તો જ કરો, ખાવો નહીં.
તે કે મળતું નહીં કોઈ,
હમ એ સાઈડ નહીં
એટલે કે કે ખાવાનું નહીં મળતું સારું.
મલા.
તે એટલે રવાન છે.
હવે હેડ્યા છું રામેશ્વરથી કન્યાકુમારી જવું.
કાબરો લાવી છે. હા, મને જોજો અમરું ખા મોટું. અર્જુન ભગત ની મોજ. હા ભાઈ હા.
કલર લુગડો લાયા લે, કલર કલર લુગડો લાયા. હા, આટલો બધો સીન તો ઓછો પડે તારા બોખી.
પણ દાડા તો એટલો બગાડ જોવો.
તો કઈ આને લુગડો લાવવાનું જવાનું છે ઘેર. ઘેર જવાનું તારા લે.
ના, ફરવા જવાની ને, ફરવા જવાની છે, ફરવા
હા, શોગન. હા,
ફરવા જવાની છે, ફરવા તો ના
સુંધા માતા એવું ક્યાં સડીઓ ના ચાલે તારે? હવે સડીઓ ના ચાલે તારે?
ના કહી દે, ના
સડીઓ ના ચાલે તારે?
ના કહી દે, ના કહી દે, ફોટો લઈ લે.
ના ચાલે.
આ છે સુંધામાઈ ફરવા. તો છે ને વરસાદે આખો દાડી બેટિંગ કરી છે અને હવે ખાવા આવ્યા છીએ. ઓલું બધા ખાવા ગયા છે. आज क्या बना है? आहा,
બનાવે.
ये સબ્જી હે.
ખીર.
અરે શીર બનાવી છે, આવું પડ્યું.
એ તો ઉપરનું જ છે.
તોર છે. આ બાદ ગાય છે ને દૂધ ઘેર હોય ને તે રોજ શીર બના, શીર બના જલસે. નાખ્યું નહીં મેઠું. અરે ઘરની ભેંસો ગાય હોય ને એટલે આવો ફાયદો થઈ જાય.
જાકો બનાવે.
ચલો ખાઈ લઈએ તાણ. તો આ ગેસ છે અને આ શીર છે અને આ તપેલું ખાલી કઈ નાખી યાર બધા.
પાછળ છે પછી ત્રીજી વખત લેવા આવી યાર, પણ માપ હોય નહીં.
દાળ આખો દાળે ખા ખા કરવાનું.
ખા ખા હોય,
હા, અહીં આવી પેલી
પણ ભાડે ભાડે એટલે ખાવાનું ના હોય આખું દાડો.
આ ઘે ખો, આ ઘે ખો.